બે હજાર ચોવીસમાં સિત્તેરથી એંસી ગુજરાતી ફિલ્મો આવી. ટોપ ટેન લિસ્ટમાં કઈ ફિલ્મનો સમાવેશ કરવો? તો કામ તો બહુ અઘરું હતું, છતાં પણ આપણે એક એવો પ્રયાસ કર્યો છે કે દરેક પાસાને અંતર્ગત જે ફિલ્મ આવે એને જ આપણે ટોપ ટેન લિસ્ટમાં સામેલ કરવી. હેલો મિત્રો, હું છું અમિત, તમે જોઈ રહ્યા છો સિનેમા શો. સિનેમા શો પર આજે ચર્ચા કરવાની છે બે હજાર ચોવીસમાં રિલીઝ થયેલી ફિલ્મોમાંથી ટોપ ટેન ફિલ્મો કઈ છે.
जनता माफ नहीं करेगी।
ટોપ ટેન ફિલ્મોની વાત કરીએ તો આ ફિલ્મ શેના આધારે અને કઈ રીતે ટોપ ટેનમાં લેવામાં આવી છે એની પણ વાત કરવામાં આવશે અને લાસ્ટમાં પણ એક કહેવામાં આવશે કે ટોપ ટેનનું લિસ્ટ કયા આધારે બહાર પાડવામાં આવ્યું.
क्या बात है।
સૌથી પહેલી ફિલ્મની વાત કરીએ તો દસ નંબરની ફિલ્મની વાત કરીએ તો દસ નંબર પર છે નિશિત બ્રહ્મભટ્ટે ડિરેક્ટ કરેલી ફિલ્મ ચૂપ. હિતેન કુમાર, મુરલી પટેલ, આકાશ પાંડ્યા જેવા કલાકાર તમને આ ફિલ્મમાં જોવા મળવાના છે. સાથે હિના જય કિશન અને બીજા પણ અનેક કલાકારો આ ફિલ્મની અંદર હતા. દરેક લોકોએ એક્ટિંગ બહુ સખત કરી હતી, મહેનત આ ફિલ્મમાં હતી. પ્લસ આ ફિલ્મમાં સસ્પેન્સ, થ્રિલર, કોમેડી બધા જ પાસાઓને લઈને એક સરસ મજાની ફિલ્મ બનાવી છે. બધું જ થોડું થોડું લીધેલું છે, એટલે દરેક પ્રકારના પ્રેક્ષકો એન્ટરટેન થાય. એટલે વિડીયો બને તો લાસ્ટ સુધી જોજો, કેમ કે એકે પાર્ટ મિસ ના કરતા. દરેક ફિલ્મો એટલી ઇમ્પોર્ટન્ટ છે. નવમા નંબરની ફિલ્મની વાત કરીએ તો પ્રીતસિંહ ગોયલે ડિરેક્ટ કરેલી the great Gujarati matrimony. ફિલ્મની સિનેમેટોગ્રાફી, ફિલ્મની કહાની, ફિલ્મનું ડિરેક્શન, ફિલ્મની એક્ટિંગ, આ બધા જ મજબૂત પાસાઓ છે ફિલ્મ. દરેક પ્રકારના સંબંધોને અલગ અલગ રીતે જોડતી આ ફિલ્મ છે. જોવાનો મોકો મળે તો જોઈ નાખજો કે આ ફિલ્મ દરેક ઓડિયન્સ માટે નથી. પ્યોર મેચ્યોર અને રિયલ સિનેમા જોવા માંગતા વ્યક્તિ આ ફિલ્મ નિરાશ નહીં કરે. આઠમા નંબરની ફિલ્મની વાત કરીએ તો આઠમા નંબર પર છે ચાણક્ય પટેલે ડિરેક્ટ કરેલી ફિલ્મ બિલ્ડર બોય છે. મને આની રિલીઝથી પ્રોબ્લેમ હતો, એ આપણે રિવ્યુમાં પણ કીધું છે, જઈને જોઈ શકો છો. રોનક કામદાર, શિવમ પારેખ, ઈશા કંસારા જેવા સ્ટાર્સ આ ફિલ્મમાં હતા અને ફિલ્મનું ટ્રેલર પણ એટલું મસ્ત હતું અને ફિલ્મ જોઈ એટલે ફિલ્મ પણ એટલી મસ્ત હતી. આ ફિલ્મને ઓડિયન્સ જ ના મળી. ફિલ્મની અંદર ઇમોશન પણ છે, કોમેડી પણ છે અને એક શીખ પણ છે. આ ફિલ્મ જોવાનો મોકો મળે, અત્યારે ઓટીટી પર અવેલેબલ જ છે, ત્યાં જઈને જોઈ શકો છો. હવે સાતમા નંબરની ફિલ્મની વાત કરીએ તો બે હજાર ચોવીસની બ્લોકબસ્ટર ફિલ્મ ઝમકુડી. ઉમંગ વ્યાસે ડિરેક્ટ કરેલી આ ફિલ્મમાં આ ફિલ્મમાં વિરાજ ગેલાણી, માનસી પારેખ અને યોધા રાવલ જેવા બીજા અનેક કલાકારો આ ફિલ્મમાં perfect comedy, perfect horror, perfect ગીતો અને પરફેક્ટ સિનેમેટોગ્રાફી આ ફિલ્મમાં અદ્ભુત રીતે લેવામાં આવી છે. ફિલ્મનું ડિરેક્શન પણ સારું છે અને ફિલ્મ બહુ મસ્ત હતી, એકદમ માઇન્ડ ફ્રેશ થઈ જાય આ ફિલ્મ જોવાથી. છઠ્ઠા નંબરની ફિલ્મની વાત કરીએ તો મંથન પુરોહિત અને અભિન શર્માએ ડિરેક્ટ કરેલી ફિલ્મ ઇટ્ટા કિટ્ટા લગભગ જાન્યુઆરીમાં રિલીઝ થઈ હતી.
પણ એકદમ પરફેક્ટ ફિલ્મ હતી. આ ફિલ્મની અંદર રોનક કામદાર અને માનસી પારેખ જે પ્રકારની એક્ટિંગ લઈને આવ્યા છે અને ફિલ્મનો જે પ્રકારનો વિષય છે, ફિલ્મ ટોટલી એન્ટરટેન કરે છે અને ફિલ્મમાં ઇમોશન સખત છે. લાસ્ટમાં જતા જતા એટલું ઇમોશન ક્રિએટ કરે છે ફિલ્મ, પ્લસ રોનક કામદારનો મોનોલોગ ટચ કરી જાય એવો મોનોલોગ છે. દરેક પ્રકારના ઓડિયન્સને ગમશે. પાંચમા નંબરની ફિલ્મ છે પ્રીત સિંહે ડિરેક્ટ કરેલી વેનીલા આઈસ્ક્રીમ. આ ફિલ્મમાં મલ્હાર ઠાકર, યુક્તિ રાંદેરિયા, અર્ચન ત્રિવેદી જેવા કલાકાર છે. આ ફિલ્મની ગાડી એવા રસ્તા પર જઈ રહી છે જે રસ્તો એકદમ સુમસાન છે, આજુબાજુ કોઈ ઘોંઘાટ નથી, કોઈ ટ્રાફિક નથી, એકદમ સુમસાન રસ્તા પર એકદમ શાંતિથી ગાડી જઈ રહી છે. The great Gujarati matrimony અને વેનીલા આઈસ્ક્રીમ બંનેના ડિરેક્ટર એક છે, પણ ફિલ્મ બંને અલગ પ્રકારની છે, વિષય બંનેનો અલગ છે. આ film pure family drama film છે, ફેમિલી સાથે જોવાય એવી ફિલ્મ છે અને ફેમિલીને શીખવા લાયક ફિલ્મ છે. મલ્હાર ઠાકર જોડેથી અમુક એવી ફરિયાદ કરે છે, એક જ પ્રકારની એક્ટિંગ ફિલ્મોમાં હોય છે, પણ એ લોકોએ આવી બધી ફિલ્મો ક્યારેય નહીં જોઈ હોય. જોજો એપ પર અવેલેબલ પણ છે ફ્રીમાં. ખરેખર ઘણું બધું શીખવી જાય છે ફિલ્મ અને ફિલ્મનું ડિરેક્શન પણ એટલું જબરજસ્ત છે. ચોથા નંબરની ફિલ્મની વાત કરીએ તો સચિન બ્રહ્મભટ્ટે ડિરેક્ટ કરેલી લોચા લાપસી. લોચા લાપસીમાં થ્રિલ છે, સસ્પેન્સ છે, કોમેડી છે, ડ્રામા છે, મર્ડર છે, મિસ્ટ્રી છે, બધું જ આ ફિલ્મમાં છે. અને ફિલ્મમાં એકે પાર્ટ એવો નથી કે જે તમને બોર કરે. મલ્હાર ઠાકર, ચેતન દાણાની અને ચિરાગ વોરાની જે કેમેસ્ટ્રી છે, જે બધાને એકદમ ગોળ ગોળ ફેરવ્યા કરે છે, એવી ફિલ્મ છે. એકદમ એક સીધા રસ્તા પર જતા હોય ને એકદમ ધમાકો થઈ જાય ને, બસ એ પ્રકારના ધમાકા આખી ફિલ્મમાં આવે છે. એટલે બહુ મજાની ફિલ્મ છે. જોજો એપ પર આવી છે, જોવી હોય તો હજુ પણ જોઈ શકો છો. ત્રીજા નંબરની ફિલ્મની વાત કરીએ તો ત્રીજા નંબર પર એવી ફિલ્મ છે જે સ્માર્ટ હોરર કોમેડી ફિલ્મ છે. ઋષભ થાનકીએ ડિરેક્ટ કરેલી કારખાનું. કારખાનું ફિલ્મ આ વર્ષની એક સરપ્રાઈઝ ફિલ્મ છે. કેમ? કેમ કે આવી તો કોઈને ખબર જ નથી. ફિલ્મ એનાઉન્સ થઈ ત્યારે એવું લાગ્યું કે બસ હોરર અને કોમેડી જેવું કંઈક છે, ઠીક છે, હવે જોઈશું આગળ શું છે.
मैं बता देता हूं आपको, आप भी सेटिस्फाई हो जाओगे।
પર્સનલ અનુભવ કહું તમને આ ફિલ્મ માટે, હું જોવા ગયો ત્યારે એટલે અડધો કલાક ફિલ્મ ચાલી એટલે આપણે એટલા પોઈન્ટ નોટિસ કરીને મેં રાખ્યા હતા કે શું આને સ્માર્ટ હોરર કોમેડી ફિલ્મ કહે છે, કઈ રીતે? એટલા પોઈન્ટ નોટિસ કરીને રાખ્યા હતા કે રિવ્યુમાં બધા કહેવાના કે શું તમે ફિલ્મ બનાવો છો. પણ હકીકતની અંદર જ્યારે અડધો કલાક પછીનો જે સમયગાળો આવ્યો ત્યારે બધું ચેન્જ થઈ ગયું, આપણે ખોટા પડી ગયા
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
કે આખો જજ્બાત બદલ દઈએ, જિંદગી બદલ દી, એના જેવું આ ફિલ્મ છે. અત્યારે બહુ કહાની રિવીલ નથી કરવી કેમ કે ઓટીટી પર નથી આવી, છોડો, પણ મોકો મળે તો આ ફિલ્મ જરૂર જોજો. પાર્થ મધુકૃષ્ણ, અર્ચન ત્રિવેદી અને હાર્દિક શાસ્ત્રીએ જે પ્રકારની એક્ટિંગ આ ફિલ્મમાં કરી છે, એકદમ સરપ્રાઈઝ લોકોને કર્યા છે. આ ફિલ્મને ગોવા ફિલ્મ ફેસ્ટિવલમાં સ્થાન પણ મળ્યું છે, ત્યાં જઈને પણ આવી છે. એમ નામ તો નહીં જઈ હોય ને.
શાબાશ બેટા.
બીજા નંબરની ફિલ્મની વાત કરીએ તો બીજા નંબર પર છે હર્ષિલ ભટ્ટે ડિરેક્ટ કરેલી ફિલ્મ જગત. જગત ફિલ્મમાં આમ જોવા જઈએ ને તો આખું જગત છે ફિલ્મમાં. કે ચાઇલ્ડ ટ્રાફિકિંગના મુદ્દા પર ગુજરાતીમાં આવી ફિલ્મો નથી બની. આવા પ્રકારનું કોઈ વિચાર્યું પણ નથી, કેમ કે ચાલશે કે નહીં એ જ મોટો સવાલ છે. ગુજરાતીમાં ચાલે છે શું? કોમેડી, કોમેડી અને દોસ્તોની વાર્તા, કોમેડી, દોસ્તોની વાર્તા, બસ આટલું જ ગુજરાતીમાં લોકો જોવે છે. આવા કોન્સેપ્ટ પર જ્યારે ફિલ્મો આવે ત્યારે પબ્લિક જોવા નથી જતી અને પછી ફોન કરી કરીને પૂછશે, મેસેજ કરી કરીને કે ઓટીટી પર ક્યારે આવે છે, આની લિંક
देखा आपने लापरवाही का नतीजा है।
જ્યારે થિયેટરમાં આવે ત્યારે જોઈ લો ને. અમે અહીંયા રિકમેન્ડ કરીએ જ છીએ, આ ચેનલને સબસ્ક્રાઈબ એટલા માટે કરવાનું કહીએ છીએ કે બેસ્ટ ફિલ્મો તમારાથી મિસ ના થાય. હજુ રિવ્યુ પડ્યા છે, જોવા હોય તો જોઈ લેજો. કઈ કઈ ફિલ્મોને એવું કીધેલું છે કે આ ફિલ્મ તમે મિસ ના કરતા, નકર ઘણું બધું મિસ થયું એવું તમને લાગશે. યશ સોની અને ચેતન દહિયાએ આ ફિલ્મની અંદર જે એક્ટિંગ કરી છે અને આ ફિલ્મ પણ ચેન્નઈ ફિલ્મ ફેસ્ટિવલમાં જઈને આવી છે. એક કારખાનું અને એક આ બીજી. આ વર્ષે બે અચીવમેન્ટ ગુજરાતી સિનેમાએ ગુજરાતને આપી છે. સિનેમા શોના ઇન્સ્ટાગ્રામ સાથે જે જોડાયેલા છે એમને તો ઓલરેડી ખબર જ હશે કે ત્યાં પોસ્ટ આપણે બધી આવી જ જાય છે. તો ઇન્સ્ટાગ્રામમાં પણ તમે ફોલો કરી લેજો અને સિનેમા શોના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હવે વાત રહી પહેલા નંબરની ફિલ્મ. આ બધી જ ફિલ્મોનું લિસ્ટ કઈ રીતે તૈયાર કરવામાં આવ્યું છે એની હું તમને વાત કરી દઉં કે આ લિસ્ટ એક તો ચેનલના રિવ્યુ પર આધાર રાખે છે, ફિલ્મ શું શિખામણ આપે છે એના પર આધાર રાખે છે, ફિલ્મનો ટોપિક શું છે, કંઈ શીખવા જેવો છે કે કંઈ અલગ પ્રકારનો છે, શું છે એના પર આધાર રાખે છે, અને ફિલ્મોની સિનેમેટોગ્રાફી. આ ખાસ મુદ્દા ધ્યાનમાં ટોપ ટેનમાં લેવામાં આવે છે. નંબર વન પર જે ફિલ્મ છે એ ઐતિહાસિક અને સચ્ચી ઘટના પર આધારિત વિજયગીરી બાવાએ ડિરેક્ટ કરેલી ફિલ્મ કસુંબો. જે એક્ટરોએ એક્ટિંગ કરી છે એકદમ રિયલ. ફિલ્મનું ડિરેક્શન એટલા હદે જબરજસ્ત રીતે થયું છે. હવે આઠસો વર્ષ પહેલાની રહેણી કરણી કેવી હોય એ કોને ખબર હોય, છતાં પણ નાની નાની ઝીણી ઝીણી વસ્તુ તમે અંદર ફિલ્મની અંદર જોશો એટલે ખ્યાલ આવશે. પ્લસ ફિલ્મની સિનેમેટોગ્રાફી, ફિલ્મનું કલર ગ્રેડિંગ, ફિલ્મની અંદર જે સીન લેવામાં આવ્યા છે એના માટે આખો સેટ ઊભો કરવો એકદમ ચેલેન્જિંગ હતું. આ ચેલેન્જ વિજયગીરી બાવાએ સ્વીકારી અને હિંમત કરી છે, જોકે દર્શકોનો સાથ પણ મળ્યો છે.
ફિલ્મને સારી એવી લોકો સુધી પહોંચી પણ છે અને આવી રિયલ સ્ટોરી લોકો વચ્ચે લાવી એ વિચાર્યા વગર કે ફિલ્મ લોકો એક્સેપ્ટ કરશે કે નહીં કરે, એના માટે જ પહેલાં તો ધન્યવાદ આપવો પડે. કે ગુજરાતના નેવું ટકા વર્ગ આ સ્ટોરીને ક્યાંય કોઈને ખબર જ નથી કે પાલીતાણામાં આવી કંઈક ગાથા છે. કસુંબો ફિલ્મ એક એવી ફિલ્મ છે જે બતાવવામાં આવેલા પાત્રો, ખાસ કરીને હું નામ લઈશ ધર્મેન્દ્રસિંહ ગોહિલ. ધર્મેન્દ્રસિંહ ગોહિલનું જે પાત્ર તમે નોટિસ કરો ને તો તમને એવું જ લાગે કે ખરેખર એ ધર્મેન્દ્રસિંહ ગોહિલ એ દાદુ બારોટ આવા જ હતા એમ. તમે દાદુ બારોટને ભૂલી જાઓ ને ધર્મેન્દ્રસિંહ ગોહિલનો મગજમાં ચહેરો રહી જાય. દરેક પાત્રો એકદમ જે પાત્રમાં જીવ રેડ્યો છે એ બહુ અદ્ભુત છે. જે ખિલજીનું પાત્ર હોય કે દ્રોણ કામદારનું પાત્ર હોય, શ્રદ્ધા ડાંગરનું પણ એટલું મજબૂત પાત્ર છે. સારો મેસેજ પણ ફિલ્મ આપે છે કે સ્ત્રીઓને અહીંયા કમજોર ના ગણવી જોઈએ. અને ફિલ્મના ક્લાઇમેક્સ, આ ફિલ્મને પછી હિન્દીમાં પણ ડબિંગ કરીને પણ રિલીઝ કરવામાં આવી હતી. આ ફિલ્મને સિનેમા શો તરફથી પહેલા નંબરે રાખવામાં આવે. તો આ હતું સિનેમા શોનું ટોપ ટેન લિસ્ટ. તમને આ લિસ્ટ કેવું લાગ્યું એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો અને તમારા હિસાબે ટોપ ટેનમાં કઈ ફિલ્મ હોવી જોઈએ એ પણ કોમેન્ટ કરજો. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે, બીજા જ આવા કંઈક ટોપિક સાથે સિનેમા શો પર.